टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક તરફ આપણે ત્યાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ખેડૂતો નુકસાનીમાં પોતાનો પાક વેચવા માટે મજબૂર બની રહ્યા છે. ખેડૂતો દિવસ રાત તનતોડ મહેનત કરે છે. તેમને આશા હોય છે કે તેમની સિઝન સફળ થાય તો ગુજરાન ચાલી શકે, પરંતુ આપણે ત્યાં કડવી વાસ્તવિકતા એ છે કે ખેડૂતોને કમાણી થતી જ નથી. અમરેલીના ખેડૂતોએ આ વખતે ડુંગળીનું વાવેતર કર્યું હતું. વાવેતર તો સારું થયું, પરંતુ ડુંગળીએ કેવી રીતે ખેડૂતોને રડાવ્યા તેની હકીકત તમે જાણશો તો તમને પણ થશે કે ખેડૂતો કરે તો શું કરે. ગત ચોમાસામાં ડુંગળીના સારા ભાવ મળ્યા બાદ ખેડૂતોએ ઉનાળુ પાકમાં ડુંગળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કર્યું અને કમોસમી વરસાદથી ડુંગળીનો પાકને પણ નુકસાન ગયું. બીજી તરફ જે પાકને નુકસાન નહોતું ગયું તેનો પણ યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અમરેલીના ખાંભામાં રહેતા આ છે જયંતિભાઈ કળસરિયા. તેમનું જીવન ખેતી આધારિત છે. તેઓ ખેતરમાં તનતોડ મહેનત કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમને આશા હતી કે આ વર્ષે સારું ઉત્પાદન થયું તો સારો ભાવ મળશે અને સારી કમાણી પણ થશે. જયંતિભાઈએ 10 વીઘા જમીનમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, જેમાં બિયારણ, ખાતર અને મજૂરી સહિત વીઘા દીઠ 30,000 રૂપિયાનો ખર્ચ થયો હતો. એટલે કે 10 વીઘા જમીનના વાવેતરમાં 3 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. હવે જ્યારે તેઓ વાવેતર વેચવા જાય છે તો 3 લાખના ખર્ચ સામે ફક્ત 80,000ની આવક થાય તેમ છે, કારણ કે મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીનો ભાવ તેમને મણ દીઠ 40થી 50 રૂપિયા જ મળી રહ્યો છે. હવે તમે જ કહો કે આટલા ઓછા ભાવ મળતા હોય તો ખેડૂતો ડુંગળી વેચવા માટે કેવી રીતે તૈયાર થાય? જયંતિભાઈ પણ નિરાશા સાથે પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે. તેમની માંગ છે કે સરકાર જો તેમને 1 કિલો ડુંગળીએ 2 રૂપિયાની સહાય કરે, જેથી તેમને ટેકો મળી રહે.
અમે ડુંગળી નહીં વેચે તો ટ્રેક્ટર મારી દેવું, તો શું કરવાનું ચો ના લઈને જ આવી. અહીં ટ્રેક્ટર મારી દેવું, ખેતરમાં ખેડી નાખ્યું. એમાં પોહાય 90 રૂપિયા કટ્ટો કેમ મોવા લઈ જાવો? ત્યાં ભાવ 40 આવે. હવે 3 લાખનો ખર્ચો છે, લુકણી થાય 80,000ની. 80,000નું ખાતર થઈ જાય, બીજું શું કરવું?
તો હવે હું તમારી માંગ હું આમ સરકાર પાસે હું
સરકાર પાસે માગ છે કિલે 2-2 રૂપિયા આપે, બીજી કાંઈ માગ નથી.
જયંતિભાઈ જેવા ઘણા ખેડૂતો છે જેઓ ખેતીથી નિરાશ થઈ ગયા છે, પરંતુ હવે તેમની પાસે ખેતી સિવાય બીજો કોઈ વિકલ્પ પણ નથી. ખાંભાના અન્ય એક ખેડૂત પ્રફુલભાઈ ટાપણિયાની હાલત પણ ખૂબ જ દયનીય બની ગઈ છે. તેઓ તનતોડ મહેનત કરીને પોતાના ખેતરમાં વાવેતર કરે છે. આ વખતે પણ તેમણે ડુંગળીનું વાવેતર કર્યું હતું. તેમને આશા હતી કે સારા ભાવ મળશે તો સારી આવક પણ થશે, પરંતુ તેમની આશાઓ ઠગારી નીવડી છે. પ્રફુલભાઈ ટાપણિયાએ 8 વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું, જેમાં બિયારણ અને ખાતર સહિતના ખર્ચા મળીને વીઘા દીઠ 30થી 32 હજાર રૂપિયા ખર્ચ થયો હતો. 8 વીઘાના વાવેતર માટે કુલ 2.40 લાખ રૂપિયાનો ખર્ચ થયો, પરંતુ જ્યારે તેઓ ડુંગળી વેચવા માટે ગયા તો તેમને 1 લાખ રૂપિયા પણ મળે તેમ ન હતા. પ્રફુલભાઈને આશા હતી કે તેમને આ વખતે 2 લાખ રૂપિયા જેટલો નફો મળશે, પરંતુ નફાની વાત તો દૂર રહી, ડુંગળીના વાવેતરમાંથી તેમની મૂડી પણ નીકળી શકે તેવી સ્થિતિ નથી. જ્યારે તેઓ મહુવા માર્કેટયાર્ડમાં ડુંગળી વેચવા ગયા તો તેમને મણ દીઠ 63 રૂપિયા ભાવ મળ્યો, જેથી તેમણે વધારે ડુંગળી વેચવાનો વિચાર માંડી વાળ્યો.
મને આશા હતી કે મને 2 લાખ રૂપિયા જેવું ડુંગળી વાવું તો મને મજૂરી અરે નફો મળશે, પણ એવું કાંઈ બન્યું નથી. અને ટૂંકમાં હું હમણાં મહુવા ડુંગળી લઈને ગયો હતો યાર્ડમાં, તો મારે ડુંગળીના ભાવ 63 રૂપિયા આવ્યા. તો ગુણનો ભાવ ગણું તો 32 રૂપિયા ગુણનો, ટેમ્પાનું ભાડું ગણ્યું તો 52 રૂપિયા ગુણે ટેમ્પાનો ભાવ, અને બાકી બીજો દાળિયાની મજૂરી ગણી તો 450 રૂપિયા લેખે દાળીનો ભાવ હતો. અને બધું ગણું તો મારે ગુણના જે બારદાનના પૈસા હો ઘરના ચૂકવી અને આવ્યો એમ મારે ડુંગળીમાં ખોટ ગઈ. એટલે મારું કહેવાનું એમ છે કે જો સરકાર આના ઉપર થોડું ધ્યાન દે અને ખેડૂતોને થોડી સબસિડી દે અને તો ખેડૂત બીજે વર્ષે ડુંગળી વાવવાની મહેનત કરશે.
મહુવા માર્કેટયાર્ડ ડુંગળીનું હબ માનવામાં આવે છે. અહીં ગીર સોમનાથ જિલ્લાના અને અમરેલી જિલ્લાના ખેડૂતો ડુંગળી વેચવા માટે જાય છે, પરંતુ સફેદ ડુંગળીના મણ દીઠ ફક્ત 30થી 40 રૂપિયા મળે છે, જ્યારે લાલ ડુંગળીના મણ દીઠ 50થી 60 રૂપિયા જ ભાવ મળે છે. માર્કેટ યાર્ડમાં દરરોજની 1 લાખ ગુણી આવક થાય છે. આ ડુંગળીની દેશ વિદેશમાં નિકાસ થાય છે, તેમ છતાં માર્કેટ યાર્ડ દ્વારા ખેડૂતોને સારો ભાવ આપવામાં આવતો નથી અને તેના કારણે ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. ખેડૂતો જ્યારે એક મણ ડુંગળી વેચે ત્યારે તેમને 50થી 60 રૂપિયા જ મળે છે. જ્યારે તમે એક ગ્રાહક તરીકે લારી કે દુકાનમાંથી ડુંગળી ખરીદો તો તમને 40થી 50 રૂપિયે કિલો વેચવામાં આવે છે. આ ભાવમાં જમીન આસમાનનો તફાવત છે, એટલે કે વચેટિયાઓ અહીં મોટી ભૂમિકા ભજવતા હોય તેમ લાગી રહ્યું છે. આપણે ત્યાં સમસ્યા એ જ છે કે વચેટિયા કમાય છે અને ખેડૂતો મરી જાય છે. જો વચેટિયાઓ પર અંકુશ આવે તો ખેડૂતોને મોટો ફાયદો થઈ શકે તેમ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું મહેસાણામાં શરૂ થયેલા લોનના ચક્કરની.